સુરતમાં સરેઆમ ગાંજાનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. વરાછામાં બ્રિજ નીચે ગાંજાનું વેચાણ કરનાર કિશોરને વિડીયો વાયરલ થયો છે, તો સાથે એમએલઓને પત્ર પણ સામે આવ્યા છે. સુરતમાં બ્રિજ નીચે ગાંજાનું વેચાણ થતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. સુરતના વરાછા સરથાણા વિસ્તારના નામે વાયરલ થયેલા વિડીયોમાં એક કિશોર ગાંજાનું વેચાણ કરતો હોવાનું દેખાય છે. વરાછા રોડ સરથાણા રોડના પુલ નીચે બ્યુટિફિકેશનને બદલે ડર્ટિફિકેશન હોય તેમ પુલ નીચે જ પરિવારો વસવાટ કરે છે, તેઓ ગંદકી ફેલાવે છે. તો આ મામલે વરાછાના એમએલઓને પત્ર સામે આવ્યો છે, જેમાં એમએલએ જણાવ્યું હતું કે વરાછા રોડની પુલની નીચે વસવાટ અને દબાણ દૂર કરીએ. સૂર્યપુર ગરનાળાથી પ્રાણી સંગ્રહાલય, સરથાણા જકાતનાકા સુધીની બ્રિજ નીચે દબાણ થયું છે.
વરાછા રોડ એ surat શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી surat શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ છે. એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો રોજ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત, મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી અને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ, જે ત્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે, ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ. અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે. એટલા માટે મેં
વરાછા બ્રિજ નીચે તેમજ વલ્લભાચાર્ય રોડ પરના ડિવાઈડર વચ્ચે ખૂબ જ ભયંકર મોટા પ્રમાણમાં લોકો રહે છે. પોલીસ વિભાગ અને surat મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે સંકલન કરી કામગીરી કરી તેમ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. તો કાયમી ધોરણે કેટલા દિવસમાં ઉકેલ લાવવાનો માંગે છે તેનો લેખિતમાં જવાબ આપવા એમએલએએ માંગણી કરી હતી. Bureau report, Hind TV news, Surat.